ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા આજરોજ તાલુકા પંચાયત ખાતે લોક સુનાવણી હાથ ધરવામાં આવી હતી. ગુજરાત રાજ્યના વડોદરા જિલ્લાના વડોદરા અને પાદરા તાલુકા માટેના coastal zone management plant C Z એમપીની હાથ ધરવામાં આવી હતી. સાથે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે લોક સુનાવણીમાં કાર્યક્રમનો ફિયાસ્કો થવા પામ્યો હતો, જેમાં અનેક ખુરશીઓ ખાલી જોવા મળી હતી. કાર્યક્રમમાં આવેલા લોકો દ્વારા તંત્ર પર આક્ષેપ કરવામાં આવ્યા હતા કે ગામમાં તંત્ર દ્વારા પ્રચાર પ્રસાર કે જાણ કરવામાં આવતી નથી. મહીસાગર નદીમાં આવતી ભરતીના કારણે ખેડૂતો અને ગામમાં દરિયાના પાણીના કારણે કાંઠા વિસ્તારમાં જમીનમાં ખારાશ આવતી હોવાના કારણે પણ રજૂઆત કરવામાં આવી હતી. લોક સુનાવણીમાં ખેડૂતોની પાંખી હાજરી જોતા પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારે લોક સુનાવણી રદ કરી નવી તારીખ આપવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. તેમજ ઉપસ્થિત ખેડૂતોમાંથી મહીસાગર નદીના કિનારે બનાવેલા માહી રિસોર્ટ મુદ્દે પણ રજૂઆત કરવામાં આવી હતી કે આ રિસોર્ટ નદી કાંઠે કોની મંજૂરીથી બનાવવામાં આવ્યો કે કાયદા વિરુદ્ધ બનાવ્યો તેની સામે કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી.
પાદરા તાલુકા પંચાયત કચેરી ખાતે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા સીઝેડ એમપી એટલે કે જે નદી કિનારાના આજુબાજુના જે ગામોનો વિસ્તાર છે એને નિયંત્રિત કરવા માટે થઈને અહીંયા લોક સુનાવણી રાખવામાં હતી. આવી લોક સુનાવણી બે હજાર અઢારમાં પણ રાખવામાં આવી હતી અને ગ્રામજનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. તે વખતે પણ લોક સુનાવણી રદ કરવાની માંગ ઉઠી હતી. આજે પણ પ્રચાર પ્રસાર વ્યવસ્થિત ન થતા, લોકોને પૂરેપૂરી જાણ ન થતા કે જે સર્વે નંબરો છે લોકો કઈ રીતે બાંધકામ કરી શકશે, શું એમનું આગળ જો આ વસ્તુ લાગુ સીઝેડ એમપી જો લાગુ થાય તો એનાથી લોકોને શું નુકસાન કે ફાયદા થવાના, એની ખેડૂતો સુધી વાત પહોંચાડવામાં કંઈક ને કંઈક રીતે તંત્ર પૂરેપૂરું પહોંચી શકાડ્યું નથી. એટલે ખાસ કરીને ખેડૂતો અહીંયા ઉપસ્થિત રહ્યા નથી. એટલે ખાસ મેં માગણી કરી છે કે આજની આ લોક સુનાવણી રદ કરવામાં આવે, ખેડૂતોને ગામ પર જઈને સાંભળવામાં આવે અને ખેડૂતોને આનાથી શું નુકસાન થવાનું છે અને શું ફાયદા થવાના છે એ બાબતની પૂરેપૂરી માહિતગીરી કરવામાં આવે, ત્યારબાદ જ ફરીથી લોક સુનાવણી કરવાની આવે. એ રીતની માગણી મેં કરી છે કે લોક સુનાવણી રદ કરવામાં આવે.
પાદરા તાલુકામાં કોસ્ટલ રેગ્યુલેશન ઝોન મેનેજમેન્ટ પ્લાનનું હિયરિંગ રાખવામાં આવ્યું, જેમાં ખરેખર જો આ કોઠાગાળાના વિસ્તારોને જો આ ઝોન અમલમાં મૂકવામાં આવે તો ખેડૂતોને ભારે નુકસાન થાય તેમ છે, તેમજ માછીમારી અને જીવસૃષ્ટિને પણ ભારે નુકસાન થશે. કારણ કે જો ઇન્ડસ્ટ્રી ઝોનમાં ફેરવાઈ જાય અને સરકારશ્રી ખાનગીકરણની રીતે આ નદીઓને બીજી ખાનગી એજન્સીઓને જો આપી દે તો ખરેખર માછીમારો અને રહેણાંકજનને નુકસાન થશે. તેમજ ડબકા, સુલતાનપુરા જેવા ગામો પણ જે નદીના કિનારે જ છે એને નો ડેવલપમેન્ટ ઝોનમાં જો જાહેર કરી દે તો આ લોકો પોતાનું બાંધકામ, પાણીની ટોંકી કે ઢોરો માટેના તબેલા કા આવું બાંધવા માટે સરકારની પરવાનગી લેવા જવું પડે, જે ખરેખર અઘરી બાબત છે. અને આ લોકો એમ કહે છે કે પરવાનગી આપવામાં નથી આવતી, તો અહીંયા આગળ મુજપુરના બ્રિજ પાસે પણ રિસોર્ટોને પરવાનગી આપી જ દીધેલી છે. આમ જો ખાનગીકરણ કરી નાખે તો ખરેખર લોકોને ને મહા મુસીબત ઊભી થશે. જે માટે અમે સૌએ આ પ્લાનનો વિરોધ કર્યો છે અને ખરેખર ગામડે ગામડે જઈને લોકોને સાંભળવા જોઈએ અને સાંભળીને જ આ પ્લાન અમલમાં મુકાય તેમ કરવું જોઈએ એવી અમારી સૌની માગણી છે.
આ સીઆરઝેડ નોટિફિકેશન બે હજાર ઓગણીસ અંતર્ગત જે કોસ્ટલ ઝોન મેનેજમેન્ટ પ્લાન બનાવવાનો છે, એની માટે જે વડોદરા જિલ્લાના વડોદરા તાલુકાના તેમજ પાદરા તાલુકાના જે પંદર ગામોનો સમાવેશ થાય છે, એના જે નકશા હતા, જે ડ્રાફ્ટ એક્શન પ્લાન છે, એ બાબતે આ એને એને એ બાબતે આ લોક સુનાવણી રાખવામાં આવેલ હતી.
આ સુનાવણીમાં ફરી ઉલ્લેખ કર્યો છે કે લોકો આવી શક્યા નથી, એના લીધે ફરી
એની એની ના એ બાબતમાં તમને જણાવી દઈએ કે અમે એની માટે પૂરતો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો છે. ત્રીસ દિવસ પહેલા ગુજરાત સમાચાર અને ઇન્ડિયન એક્સપ્રેસમાં જાહેરાત આપવામાં આવેલ હતી. આ ઉપરાંત જેટલા પણ ગામો પ્રભાવિત ગામો છે, પંદર ગામો તલાટીને એની નકલ આપવામાં આવી છે, જેની સિગ્નેચર પણ લેવામાં આવી છે. આ ઉપરાંત છવ્વીસ તારીખે દરેક ગામોમાં લાઉડસ્પીકરથી પણ પ્રસાર પ્રચાર કરવામાં આવેલ હતો.
માહી રિસોર્ટનો પણ મુખ્ય મુદ્દો રહ્યો, તેઓ દ્વારા.
એ જે બાબત છે એને અમે અમારી જે કમિટી છે એમાં ચર્ચામાં લેવામાં આવશે અને એની ઉપર જે કંઈ હશે એની તપાસ કરવામાં આવશે, પૂરતી તપાસ કરવામાં.
આ પ્રોગ્રામની અંદર કોઈ અધિકારીઓ હાજર રહ્યા?
આ આમાં અધિકારીઓમાં હાજર રહેવા નથી. આ જાહેર જનતા માટેની લોક સુનાવણી હોય છે અને જે એમાં છે ચેરમેન તરીકે આપ સૌ જાણો છો કે એસડીએમ સાહેબ હાજર હતા અને મેમ્બર સેક્રેટરી તરીકે હું ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાંથી હાજર હતો.
લોકોની રજૂઆત કયા પ્રકારની છે?
લોકોની રજૂઆતો મેઇન છે જે દરિયા વિસ્તારના ધોવાણની છે, એ એમની મુખ્ય રજૂઆત છે અને કે ધોવાણ અટકાવવા માટે સરકારે પગલાં લેવા બાબત લેવા જોઈએ, એ એમની મુખ્ય રજૂઆત હતી.
જાહેરાત કરવા છતાંય લોકો આવ્યા નથી એવું?
જો જે આવ્યા છે એટલે અમને ખબર તો છે, જાહેરાત થઈ છે તો જ આવ્યા હશે ને. લોકો અત્યારે હાજર હતા અને આ પ્રશ્ન આવ્યા છે અને પ્રચાર પ્રસાર તો પૂરતો કરવામાં આવેલો જ છે.
આજના લોક જાહેર લોક સુનાવણી નિમિત્તે અમે પાદરા તાલુકાના મહીસાગર કાંઠા વિસ્તારના જે અસરગ્રસ્ત પંદર ગામના લોકો અને એને બહોળી પ્રસિદ્ધિ મળે એ માટે જીપીસીબીને જે તે પંચાયતની મેં અમને જણાવ્યું કે રજૂઆતને અમે કોપી આપેલી છે કાર્યકારી સારાંશની. પણ મેં જોયું કે છેલ્લા પાદરા તાલુકાના જે તાલુકા પંચાયતની ઓફિસ કે ત્યાં આગળ ઈઆઈએ ડ્રાફ્ટની કોપી મળશે તો પાદરા તાલુકા પંચાયતની કોપી પર આજની તારીખે અગિયાર વાગે લોક સુનાવણી શરૂ થઈ ત્યારે પણ કોપી નહીં અને પૂરી થઈ તો હાલમાં પણ પાદરા તાલુકાની તાલુકા પંચાયત પર કોપી જ નહીં. તો જવાબદાર વહીવટી અધિકારી, તલાટીઓ, ગ્રામ પંચાયતની નોટિસ બોર્ડ પર કોઈ પણ પાદરા તાલુકાની જનતાને માહિતી ઉપલબ્ધ થાય એવું ઈચ્છતા નથી.